દડગે દડગે દડગો ભૂરી ઓ ઓ દડગો દડગો હે દડગો એ રંબોડે ગોટાળ ગોટાળ હે મોંઘા મોંઘલ મોંઘલે ઘેટી ઘેટે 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 ઘેટે. એવા પગ ફાય છે ને આમાં વાત કરવામાં એની માંડ આલે માંડ અવડાઈ જાય પગ આમના બચ્ચુને. પોતો નાખો છે એમાં
પોતો પોતો ઘાટે નાખો પોતો
પોતા નાખો પેલું તો પોતા ખાલી થઈ ગયા એટલે જોઈએ આજનો દી નીકળી જાય એમને એમ નહીં જગે પાણી છે આખું લાઈટર ફાટશે.
देखा आपने लापरवाही का नतीजा है।
કેમ બની ભોળાતા?
કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે? વાહ ભાઈ વાહ, એ ભોળાતાને મજા આવી ગઈ ટાટોળાની. એક કે ગજ્જરભાઈની ભાઈ કોમેન્ટ હતી, ચા બનાવો એ બતાવો, તો બતાવી દીધું છે ભોળાતા આપણે આજ. આમ ચા બને ભાઈ, આમ અડધી પોણી કલાક થાય પણ એમાં કાંઈ એમાં ઘટે નહીં એવી બને.
વરસાદ ચાલુ હતો ને અરે.
ભૂકીનો બધો અમે ખેંચીને પછી ચા બનાવીએ.
હા, તો અમારો પ્રોગ્રામ તો ભોગી નીકળ્યો.
તો એ હું આવી ચા મળે નહીં ક્યાંય તમને પૈસા દેતા, એવી ચા છે ભાઈ આ ગીરની. મોંઘલી તડકો તડકો. હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ યાર. 2 ઓગસ્ટની બપોર ઢોકળા તમારું સ્વાગત છે એક નવા વ્લોગની અંદર, એક નવી સવારમાં અને નવા એક વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જશો અને જલસા કરતા હશો. સવારના નીકળ્યા હતા ગીરમાં. વ્લોગની શરૂઆત કરું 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 એમ કરતો રહેતા બપોર થઈ ગયા છે અને ખાડુનું પૂરું જ થઈ ગયું. હવે એની બેટરી એકદમ લો થઈ ગઈ છે, હાલી નથી લાગતા, થાક લાગે છે. થાકનું કારણ એક તો એ છે કે વરાપ નથી થતી, વરાપ ન થાય એટલે એને મજા ન આવે, એકદમ ભીનું ભીનું રહી, કંટાળી જાય. પછી એક લિમિટ પછી ભેંહે કંટાળે પાણીથી, તો એ પાણી પાણીને પડી જાય, પણ આમ ન પડવું હોય તો એ પડી જાય એવું હોય એનું બધું. પરાણે એનું આમ મનડું કહેતું હોય કે મારે પડી જવું છે. બાકી સવારમાં સરસ એવા સાટા આવ્યા હતા, અત્યારમાં તો કાંઈ એવું કાંઈ છે નહીં, એકદમ શાંતિ છે. થોડુંક હુમ્મસ જેવું છે, આમ આમ ગરમી ફીલ થાય છે, પણ એટલો બધો તડકો છે નહીં. ટાઢોળું છે આમ બરોબર નથી થયું, થઈ જાય ધીરે ધીરે. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો, ફેસબુક પેજ અને હિન્દી બ્લોગ ચેનલ, આ બધાની લિંકો Description માં છે, તમે આંટો મારી શકો છો. બાકી હાલો બપોરાનું ટાણું થઈ ગયું છે, 11 11:30 જેવું થયું છે, તો ખાવા પીવાનો પ્રોગ્રામ કંઈક સેટ કરીએ. ખાડું બેહે ત્યાં, ખાડું પહેલાં આપણે વયું ન જવાય, કેમ કે અહીંયા સિંહ બેહનો એ બધું આ તે બધું હોય, ધ્યાન રાખતા રાખતા બપોરાની ટ્રાય કરીએ. હાલો તમને સીન દ્રશ્ય વાતાવરણ આજનો દિવસ બતાવું. હજી તો હું કહી રહ્યો હતો કે આમ વરસાદ આકડી વેરહો હતો, ત્યાં પાછો આવી ગયો. લ્યો, અરે પણ હવે આ શું કરવાનો છે કઈ ખબર ન પડતી, કઈ દેખાતું ન આમ એવો આવ્યો. જોરદાર બેઠો, જોરદાર. અરે ભાઈ, તો મિત્રો યાર 1 વાગે ખાઈ પીને થઈ જશે ઓલ સેટ. ધવાડો લાગ્યો હોય ને શાક ગરમ કરવા એટલે યાર હેડા નીકળી જાય. હા, કેવો સરસ મજાના દ્રશ્યો છે. આપણે ઠામડા ધોવા આવી ગયા હતા, વાસણ સાફ કરવા. ભાઈ ઠામડા ધોવા ન કહેવાય યાર, સુધરેલું બોલાય. જો કેવો મસ્ત યાર, આમાં નાવાનું મન થઈ જાય, પણ આખું દી મારે ઓલું ભીનું રહેવું પડે ને, બાકી હું નાહી જ નાખું. તડકો નીકળવા જો, રોજ નાવું છે. વાહ ભાઈ વાહ, સરસ મજાના દ્રશ્યો છે હો અહીંયા. જો વાત કાંઈ સરસ. ચાલો બધું ધોઈ નાખીએ યાર, ધોવા પડશે હવે, આમાં નહીં ભેગું થાય. વાહ ભાઈ વાહ, જોરદાર. લ્યો એટલે આને પાણી હોય કઈ જોતું જ ન ને, પાછા સાળવી દીધા થા સરવા, પાછું પાણી પાળી ગયું, પાછું બેસી ગયું. ભારે કરી આણે હવે પાણી બેહવા બળ કરે. હોય લે, વાહ સરસ, આવડે હો તને બેહતા. હા વાહ ભાઈ વાહ, એમાં કાંઈ કેવું જ ન પડે. હાલો ખાડું ને ક્યારનું સાળવી દીધું છે હો. ધીમે ધીમે નીકળીએ પાછા સરવાની લોકેશન તરફ. નજારાઓ મસ્ત છે જો, ગાળાઓમાંથી પાણી આવતું હોય તાજું ને ટાઢું ને. વાહ ભાઈ વાહ, એમાં આપણે જેવા હાયલા જતા હોય ને. હે હો ભાઈ, હારા ગોરી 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 મથાળે મથા મથા. ભાઈ ભાઈ હાર લો જી, થઈ ગયો પાછો ચાલુ. હું કરવાનો છો કઈ ખબર નથી પડતી. ભાઈ બગલાવ ને બગલાવ નહીં તો હોય જ તે હો, એમ છે ભાઈ બધું. હાલો ભલે થઈ ગયો. આપણે હવે કેટલા વાગી ગયા? 2:56, 3 વાગવા જેવો ટાઈમ થયો છે. તો હજી ઘણો ટાઈમ કાઢવાનો છે ભાઈ, 2-2.5 કલાક કાઢવાની છે હજી. નીકળી જાય આપણે કા શરીર રાખો. હાલો તમે ફટાફટ ધરાઈ જાવ એટલે આપણે જઈએ. ધરાઈ જ નથી આ યાર. હવે અને હું છું હાલીડો મંડાણો ભાઈ મંડાણો, બંધ જ ના થતો હારો. માડે તડકો નીકળીને હુકાણું હોય, પાછો ઝાપટું મારીને વયો જાય, પાછું હુકાય તો પાછું આવે યાર. આ તો આખો દી આમ જ આયલું. નહીં વરાપ નહીં થવાનો વિચાર હોય આને. જો તો ખડ હજી આપણું સરસ છે એટલે 4:45 થઈ ગયા. હાલો તને રખડે રાખો, રબડે રાખો, રબડે ચરે રાખો, બીજી વાત નહીં યાર. એકચ્યુઅલીમાં ચરે રેક ચરે, ખોટા અવાજ નહીં કરવાના, સમજે? સમજે એમ તો ભે યાર મારું બહુ માને. ક્યાં ઉપર ચડ્યો જાચ્યું છે, જાય છે ક્યાંક ફોન પલ્લી જાય યાર. હાલો હું બંધ કરું તો યાર. આમનામ વાગ્યા છે 6:30 અને વરસાદ ફરી વખત ચાલુ થઈ ગયો છે. તો આપણે ઘર બાજુ જે છે એ ખાડુને વેતું મૂકી દીધું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી વરસાદ ચાલુ જ સારો બરાબર નથી થતી. કેમ આવું છે એલા કઈ ખબર નથી પડતી. પેલા આવું હશે, એક ધારા વરસાદ ને એવું થતું હશે કે હમણાં થોડાક વર્ષોથી બધું અઠ્ઠે ગઠ્ઠે હાલે છે કામકાજ આખું વરસાદનું ને વાતાવરણ પલટી મારી જાય છે ને ઉનાળામાં તડકો લાગે છે ને નવું થાય એલા ભાઈ. વાવો વાવો ઝાડવા વાવો ભાઈ, બનતા પ્રયત્નો કરો. કોઈ આવવાનું નથી ઉપરથી વાવવા, આપણે જ કરવાનું છે વાતાવરણ શુદ્ધ ને આ તેની બધું આપણા જ હાથમાં છે. બાકી આગલી પેઢી મજા મજા કરશે. ઝાડવા વાવો ભાઈ. બાકી આ અમારે અત્યારે સરવા બેહે, સરવા બેહે, હું સરવા મંડાઈ જઈ જોઈ. વરસાદ તે અત્યારે જ આવે ભાઈ. આમ જોવો તો હેરાન કરી રહ્યા છે વરસાદે તો. હાલો ધીરે ધીરે રસ્તો ખૂંદતા ખૂંદતા પૂગી જાય તો 7, 7:15 જેવું થઈ જાય. 6:30, 6:38 તો અહીંયા થઈ ગયું. બોલો હે હેઠી ઉતરો હવે, ધરાણ્યું નથી મારે. આ નો ધરાય ભાઈ, અઘરી વિકેટો મારે લેવા જ આવ્યું જોઈએ ઉપર. ને ક્યાં ગાળા સડીને જે વળખાય. અંધારું છું અંધારું હવે. હાલ કંઈક શરમ કર, શરમ કર હવે. લે ઊંધી હાલે ઊંધી. ઉભો મિત્રો યાર, હું એને લઈ આવું. મળ્યો લેવા લ્યો. હા હા ચલો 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 ચાલો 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 ચાલો, મોડું થઈ ગયું. પેલા ભણે બહુ મોડું કરી નાખ્યું આજ. હા તો આમના વાગી ગયા, હજી તો અડધો સફર બાકી છે. કેમ છે બધું અંધારું અંધારું થઈ ગયું. હાલો હાલો હા હા પૂરું પૂરું ભાઈ, આનું પૂરું થઈ ગયું.
હા, હાલો વિડીયો કરી દઈ પૂરો. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. હિન્દી બ્લોગ ચેનલ ઉપર આંટો મારજો. બાકી કંઈ સજેશન હોય તો કોમેન્ટ કરતા રહેજો. મળીએ આવતીકાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.